છત્તીસગઢમાં એક નવો રાજકીય વિવાદ ઊભો થયો છે, જેમાં કોંગ્રેસ ધારાસભ્ય કવિતા પ્રાણલહરે જાલંધરના પ્રખ્યાત રેપિસ્ટ પાદરી બજિંદરસિંહને દંડવત પ્રણામ કર્યાનો વિડીયો સામે આવ્યો છે. આ પાદરી સામે જાતીય શોષણનો આરોપ કોર્ટમાં સાબિત થઈ ગયો છે. ભાજપે આ વિડીયો શેર કર્યો છે, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય તેમનો આભાર માનતા અને જીતનો શ્રેય આપતા જોવા મળે છે. આ પાદરી ચમત્કારો દ્વારા રોગો મટાડવાનો દાવો કરતા હતા અને મોહાલી કોર્ટે તેમને જાતીય શોષણના કેસમાં દોષિત ઠેરવ્યા હતા. જો કે તેમની સજાની જાહેરાત એક એપ્રિલે કરવામાં આવશે. આ દરમિયાન છત્તીસગઢ ભાજપે બિલાયગઢના કોંગ્રેસના ધારાસભ્ય કવિતા પ્રાણ લહરેનો એક જૂનો વિડીયો તેના સત્તાવાર સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો છે, જેમાં તે માત્ર પાદરી બજિંદરસિંહને નમન કરતી જોવા મળી રહી છે. ધારાસભ્ય બનવામાં તેમની સફળતાનો શ્રેય તેમને પણ આપતી જોવા મળી રહી છે. આ વિડીયો viral થતા ભાજપ તેના મુદ્દે કોંગ્રેસ પર પ્રહાર કરી રહ્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.